હસીને પીધો છે જેણે વિષ ભરેલો પ્યાલો, હસીને પીધો છે જેણે વિષ ભરેલો પ્યાલો, શું ડર હોય જ્યારે સાથે આપણી હોય ત્રિશુલ. જય મહાકાલ મિત્રો, આપણે આવ્યા છીએ નવો વ્લોગ લઈને. એક્સપ્લોર ગુજરાતની સિરીઝમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ હિન્દુઓનું પંચ સરોવરમાંનું એક પવિત્ર સરોવર એટલે નારાયણ સરોવર. ખૂબ સરસ એવું પથ્થરમાંથી બાંધકામ મંદિરનું કરવામાં આવેલું છે. પછી ત્યાંથી ડાયરેક્ટ આપણે જોઈએ છીએ અહીંયાની જે બજાર છે તેમાં, એટલે કે માર્કેટમાં ખરીદી કરવા માટે. તો તમે જુઓ, અહીંયા ઘણી વસ્તુઓ મળે છે. કચ્છની જે મોજડી છે તે પણ અહીંયા મળે છે, એટલે કે જે તેનું ભરત ગૂંથણ છે તે પણ પ્રાચીન છે. હવે ત્યાંથી આપણે જોઈએ છીએ જે નીલકંઠ મહાદેવનું મંદિર છે ત્યાં કોટેશ્વર મહાદેવની જે કથા છે તે રાવણ સાથે સંકળાયેલ છે. રાવણને પોતાની કઠોર તપસ્યાના ફળરૂપ શિવલિંગ મળ્યું હતું, પરંતુ તે અમુક કારણોસર ત્યાં આ શિવલિંગ ધરતી પર મૂકે છે. આથી તે વરદાન પ્રમાણે તેમાંથી હજારો શિવલિંગ ઉત્પન્ન થાય છે અને સાચું ત્યાં જ રહી જાય છે. આથી આ કોટેશ્વર મહાદેવનું મંદિર અહીં બનાવ્યું છે. અહીંના જે માછીમારો છે તે પોતાની બોટને અહીંયા બાંધીને રાખે છે, કારણ કે જ્યારે દરિયામાં સમુદ્રની સપાટી ઉપર આવે છે તેમજ ભરતી આવે છે ત્યારે તે બોટ તણાઈ ના જાય તે માટે અહીં એને બાંધીને રાખવામાં આવે છે. કોટેશ્વર મંદિર નજીક સમુદ્રના કાંઠે આજે પણ તૂટેલા મંદિરના અવશેષો વિખરાયેલી હાલતમાં જોવા મળે છે. આ તે નીલકંઠ મહાદેવનું મંદિર છે. અહીંયાથી બંને મંદિરો એકસાથે જોવાનો આનંદ અનેરો છે. અને આ ગયા કુંડ છે, જે મિત્રો એક કથા અનુસાર એવું માનવામાં આવે છે કે રાવણ જ્યારે હવાઈ માર્ગેથી શિવલિંગ લઈને પોતાની લંકા જઈ રહ્યો હતો ત્યારે દેવોને એમ થયું કે આ તપસ્યાના ફળરૂપ રાવણ એની શક્તિ વધી જશે, તેથી તેઓએ છલ કરી દેવીય શક્તિથી એક ગાયનું રૂપ લે છે અને એક બ્રાહ્મણનું રૂપ લઈ તે લોકો અહીંયા ગયા કુંડમાં તે લોકો રાવણ પાસેથી મદદ માંગે છે. જ્યારે રાવણ તેઓની સહાયતા કરવા આવે છે ત્યારે તે ગાય પણ ત્યાંથી ગાયબ થઈ જાય છે અને જે ટેકરા પર શિવલિંગ મૂકવામાં આવ્યું હતું તે કોટી એટલે કરોડો બની જાય છે. આથી રાવણને એ ખબર નથી રહેતી કે સાચું કયું છે. તેનાથી તે જે એક ભાસરૂપી શિવલિંગ હતું તે લઈ ત્યાંથી જતો રહે છે અને સાચું શિવલિંગ ત્યાં પડ્યું રહે છે. આથી ત્યાં કોટેશ્વર મહાદેવની મંદિર બનાવવામાં આવ્યું છે. તો ત્યાંથી આપણે સીધા જઈએ છીએ અંબેધામ, ગોધરા, કચ્છ. તો ત્યાં પણ મા અંબેનું મંદિર છે અને ત્યાં ઘણું આપણા માટે જોવાલાયક સ્થળ છે. ગિરનાર બનાવવામાં આવ્યો છે, તેના દર્શન આપણે કરીએ. ત્યારબાદ હવે આપણે ત્યાંથી આગળ વધ્યું. આ પ્રવાસમાં મને ખૂબ મજા આવી, પણ સમય ઓછો હોવાના લીધે આપણે કચ્છમાં ઝાઝા દિવસ ફરી શક્યા નહીં. ત્યાંથી આપણે સીધા જઈએ છીએ માંડવી બીચ. જ્યાં મિત્રો માંડવી બીચનો નજારો એકદમ ખૂબ સરસ હતો. આપણે ત્યાં બહુ મજા કરી. આ તમે દરિયો જોઈ શકો છો, ત્યાં ઘણી એવી રાઇડ્સ પણ છે. હા, તમે જુઓ, નાના છોકરાઓ નાહી રહ્યા છે. તો મિત્રો, આ બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ છીએ. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.